છોટા ઉદેપુર મેરિયા પુલ પર અજાણ્યા વાહન ચાલકે બાઈકને ટક્કર મારતા બાઈક ચાલકનું ઘટના સ્થળે મોત. પુલ પર અકસ્માત થતાં 2 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. સતત બીજા દિવસે જબુગામ બોડેલી રોડ પર અકસ્માત સર્જાતા રાહદારીઓ પરેશાન. નેશનલ હાઇવે અકસ્માત ઝોન બન્યો. હાલમાં રેતી ખનન પુર બહારમાં ચાલતા અકસ્માતોની વણઝાર. મુકેશ પરમાર, રીપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.